સિક્યુરિટી એજન્સી માલિકો સાથે DYSP અને SOG કચેરી ખાતે તકેદારી રાખવા માટે મિટિંગ યોજાઈ. સિક્યુરિટી માટે સ્ટાફ હવે તમામ ક્ષેત્ર કામે લેવાય છે, પછી ઔદ્યોગિક એકમો હોય કે બેંક, જે માટે સિક્યુરિટી ચલાવતી એજન્સીઓના સંચાલકો દ્વારા પૂરતી ટ્રેનિંગ અને સમજ આપવા માટે અને નિયમ મુજબ જરૂરી લાયસન્સ અને કાયદાકીય રીતે રેકોર્ડ કઈ રીતે રાખવો તેની સમજ આપતો જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની કચેરી ખાતે શુક્રવારે બપોરે બે વાગે નાયબ જિલ્લા પોલીસ આઈજે પટેલની અધ્યક્ષતામાં રાખવામાં આવ્યો હતો, જેમાં સિક્યુરિટી તરીકે નોકરી રાખવામાં આવતા કર્મચારીઓને પૂરેપૂરો બાયોડેટા, ફોટો અને આધાર કાર્ડ સાથે વિગતો જે વિસ્તારમાં કામ કરતા હોય તે વિસ્તારના પોલીસ મથકે નોંધણી કરાવવી જોઈએ. અને આવતા મહિનામાં સિક્યુરિટી તરીકે નવા નોકરીમાં આવતા કર્મચારીઓને જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવશે અને ગુનો બને ત્યારે સિક્યુરિટીએ શું શું ફરજો અને કામગીરી શીખવવામાં આવે, ગુનાખોરી અટકાવવામાં પોલીસને મદદરૂપ થઈ શકાય. આ મિટિંગમાં સુરત જિલ્લાના સિક્યુરિટી એજન્સી ચલાવતા તમામ લોકો મિટિંગમાં જોડાયા હતા. રિપોર્ટ, Samay Sandesh News, Surat.
Surat જિલ્લામાં પ્રાઇવેટ સિક્યુરિટી લાયસન્સ ધરાવતા લાયસન્સ હોલ્ડરોની મિટિંગ આજરોજ SOG ઓફિસ ખાતે લેવામાં આવેલી. પોલીસ સાથે ખભે ખભા મિલાવીને સુરક્ષાનું કામ કરતા સિક્યુરિટી એજન્સીના જવાનો ખૂબ જ મહત્વપૂર્ણ યોગદાન આપે છે, તો તેઓ પોતાની કામગીરી કઈ રીતે કરે અને સિક્યુરિટી એજન્સી પોતાની કઈ રીતે ફરજ બજાવે તે માટે એક મહત્વપૂર્ણ મિટિંગ લેવામાં આવેલ હતી, જેમાં તેત્રીસ જેટલા સિક્યુરિટી એજન્સીના માલિકો હાજર રહેલ હતા.
સર, પોલીસ જેવી ટ્રેનિંગ જે સિક્યુરિટી અપાય, કઈ રીતની ટ્રેનિંગ હોય છે અને શું હોય છે?
સિક્યુરિટી એજન્સી ચલાવવા માટે સિક્યુરિટી એક્ટ બે હજાર પાંચ છે, જેના તહત આ કામગીરી કરવામાં આવે છે. સિક્યુરિટી એજન્સીના જવાનોને તાલીમ આપવી ફરજિયાત છે, જેમાં સો કલાકની તાલીમ પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીના તાલીમ સંસ્થા દ્વારા આપવામાં આવે છે.